ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા નવ વાગ્યાની થાય છે. સાડા નવમાં દસ મિનિટ બાકી છે અને આપણે વિડીયાની શરૂઆત કરી દીધી છે. તો આજે છે રવિવાર, એટલે આપણે રસોડામાં આવ્યા છે. તો અહીંયા નમસ્વી આ જુઓ, બ્રશ કરી અને કંઈક સેન્ડવિચ ગરમ કરે છે નાસ્તામાં. સાંજે આવી હશે ને, તો એ રાતની સેન્ડવિચ ગરમ કરે નાસ્તા માટે. આપણે કપડાં ધોવા માટે રાખી દીધા છે. અહીંયા મશીનમાં કપડાં ફરી રહ્યા છે, આ તમે જોઈ શકો છો. મશીનને પણ લોડ પડે છે, કેમ કે ઝાઝા કપડાં નખાઈ ગયા છે આજે, એટલા માટે. દાળ ભાત તો બફા માટે આપણે રાખી દીધા, પણ રોજ એક પ્રશ્ન રોજ થાય મને કે શાક શું બનાવવું, શેનું શાક બનાવવું. પણ રોજ એ પ્રશ્ન રોજ ઊભો થાય. સવાર થાય, શેનું શાક બનાવવું, સાંજ થાય, શેનું શાક બનાવવું. એક પ્રશ્ન રોજ ઊભો થાય છે. તમને થાય એવું કમેન્ટમાં લખજો, બરાબર? તો જોઈ શકો છો તમે, પાછળ દાળ ભાત બફાઈ રહ્યા છે. સાડા દસ જેવું થઈ ગયું છે અને નીચે કચરા પોતા પણ થઈ ગયા સરસ મજાના, કેમ કે આજે એના ઘરે છે ને એટલા માટે એને નાસ્તો પણ કરી લીધો. પાછળ વાસણ હતા એ પણ ગોઠવાઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. હવે ફટાફટ દાળ ભાત બફાઈ જાય, દાળ બફાઈ જાય એટલે પ્રશ્ન થાય કે ન થાય, શાક તો બનાવવું પડશે ને, ટાઈમે ટિફિન દેવું પડશે, એટલે આપણે મગ મૂકી દઈશું, કેમ કે સાડા દસ થઈ ગયા ને એટલા માટે મગ આપણે બનાવશું. આજે મગનું શાક બનાવશું, બરાબર? તો ચાલો, દાળ ભાત બફાઈ જાય પછી મગ બનાવીએ આપણે. હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે રોટલી બની રહી છે અને આજે રવિવાર છે ને એટલે નમુ રોટલી શેકી રહી છે. આ બાજુ આ જોઈ શકો છો તમે, આ બાજુ નમુ રોટલી શેકે. આજે અમને થોડુંક મોડું થઈ ગયું, પોણા બાર વાગી ગયા, રોટલી પણ નથી બની, એટલે હું આજે નીચે બેઠી બેઠી રોટલી બનાવું. રોજ ઊભી ઊભી રોટલી બનાવવાનું હોય, આજે નમું હોય ને એટલે બેસી જવાનું, આપણે નમું શેકી દઈએ ફટાફટ રોટલી, બરોબર? તો અડધી રોટલી બની ગઈ ને આટલી બનાવવાની બાકી છે ને આપણે ફટાફટ રોટલી બનાવી દઈશું, કેમ કે ટિફિન લઈ જવાવાળા બી આવી ગયા છે. કેમેરામેન છે આજે ટિફિન લઈ જવાવાળા, નિરંજન vasava. છ રોટલી આપી નિરંજનને. હાલો ફ્રેન્ડ્સ, તો હવે ફાઇનલી બધી રસોઈ થઈ ગઈ છે. આજે તો મોડું થઈ ગયું હતું, બાર ને સત્તર મિનિટ થઈ ગયા, પણ હજુ આપણે ટિફિન નથી ભરાણી. આપણે ટિફિન ભરવાની હોય, બાર વાગે આપી દેવાનું હોય છે, પણ ટિફિન હજુ ભરાણી નથી, ફક્ત રસોઈ એકલી જ થઈ છે. તો આ તમે જોઈ શકો છો, અત્યારે જો આપણે ટિફિન ભરવાનું પણ બાકી છે. રોટલી છે, ભાત છે, સરસ મજાનું મગનું શાક છે, દાળ ને સલાડ, ડબ્બા રખાઈ ગયા છે. ટિફિન હજુ લેવાની બાકી છે. તો ચાલો ફટાફટ આપણે હવે ટિફિન ભરી દઈએ.
હલો ફ્રેન્ડ્સ, બધી ટિફિનો ભરાઈ ગઈ છે, ટિફિન પણ વહી ગઈ છે અને હવે વાસણ, એક ખાટલી વાસણ તો પહેલાં ઉટકાઈ ગયા હતા, હવે હજી તપેલા છે ઉટકવાના બાકી છે, તો એ આપણે હવે ઉટકવાનું ચાલુ કરી દઈએ, બરાબર? આવું કામકાજ છે. દોઢ વાગવા આવ્યા, કેટલા? દોઢ વાગવા આવ્યા, તો એ કામ પૂરું નથી. ફ્રેન્ડ, હવે આપણે સાફ સફાઈ થઈ ગઈ છે. હવે આપણે થોડીક જાય, ઠંડી લાગી ગઈ, વાસણ ઉટકીને ટાપ બાપ ધોયો, પવન જેવું છે, ઠંડી લાગી ગઈ છે. ઉપર ચડી રહી છું અત્યારે. ચાલો ફ્રેન્ડ, વાગી ગયા છે હવે સાંજના પાંચ. બપોરે તો અમે તડકામાં બેઠા હતા, થોડીક વાર પછી નીચે આવી ગયા હતા અને હવે અમારા નમો મેડમ અહીંયા ડ્રોઈંગ કરે છે. અહીંયા નમો અમારે ડ્રોઈંગ કરે છે અને આપણે જાશું રસોડામાં, કેમ કે સાંજની બી હવે તૈયારી કરવી પડશે ને, એટલા માટે. તો આપણે આવી ગયા રસોડામાં, વાસણ ગોઠવી દઈશું, હરખું કરી દઈશું. ચાલો ફટાફટ. ચાલો ફ્રેન્ડ, આપણે હવે વાસણ ગોઠવી દીધા છે. સાંજની રસોઈ પછી કરશું, પહેલાં જઈએ હવે માર્કેટમાંથી બટેકા લેતા આવીએ. ચાલો, બે દૂધી લઈ આવી. તો ચાલો, અમે માર્કેટથી શાક લઈ આવ્યા છે અને જુઓ ઘરમાં બી અમે પાછા થેલું બેલું કાંઈ લઈ નથી ગયા એમને એમ. તો એના માસી હવે ઘરમાં મૂકશે આ બધું શાક. અહીંયા એ લઈ આવે નમોડી અમારે શાકભાજી. જો ફ્લાવર ને અત્યારે તો સસ્તું છે શાક, શાક સસ્તું થઈ ગયું એટલે જાજો જાજો ઉપાડી આવ્યાનું હવે. તો અહીંયા હવે આપણે સેન્ડવિચની બધી તૈયારી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, અહીંયા સેન્ડવિચની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા વઘારેલા ભાત પણ બની રહ્યા છે. આ તમે જોઈ શકો છો. મેં ચોખા ધોઈને નાખી દીધા છે. અહીંયા બની રહ્યા છે ભાત. ભાત બને તો આપણે હવે સેન્ડવિચ ચાલુ કરી દઈશું, કેમ કે વીસ છોકરાઓ માટે હોય ને એટલે વાર લાગે. ધીમા તાપે ચડવા દઈશું અને આપણે આ બાજુ નીચે સેન્ડવિચ ચાલુ કરી દઈશું. એકલા એકલા બનાવવાનું હોય ને એટલે વાર લાગે, સમજ્યા?
તો અહીંયા સેન્ડવિચ બની ગઈ છે અને હવે છોકરીઓ જમી રહ્યા છે, આપણે બનાવી રહ્યા છે. આ જોઈ શકો છો, એ બને છે. આ શેકાઈ રહી છે મશીનમાં, બાજુ બી બને. અહીંયા ખાય છે નમો ને નમોની બેનપણીઓ. જોઈ લ્યો, આ બધી ખાય છે સેન્ડવિચ. કેવી છે છોકરીઓ?
બહુ મસ્ત.
જો છોકરીઓ ખાય. અહીંયા શેકાઈ રહી છે અને આપણે આ બનાવી રહ્યા છે. આ સેન્ડવિચ થઈ ગઈ છે, બાકીની વહી ગઈ, પેક થઈ ગઈ. એક ટિફિન વયું ગયું ને ટૂંકમાં પાંચ છોકરાઓનું પેકિંગ થઈ ગયું અને આ થોડીક બની ગઈ.
તો પછી કાલ કાલનું ઓલું હે શેરડી આજે ઉતરી નવી નવી.
આ ખીચડી રહી સરસ મજાની.
ઓછી રાખીએ નહીં લેવી મારે, હું વેચાઈ જાઉં.
કાલે પછી કપાટ બોલાઈ જાય ટાઈમે.
આ મસાલો
આજે જ લઈ લેવી જોઈએ.
જોઈ જોઈ શકો છો તમે,
એ તો વાત છે, આજે માલ બે છે.
કાલે તો ડબલ કરીને બેસી જાય અંદર.
આમાં શેકાય છે હજુ.
ખબર જ છે લેવાના છે.
તો ચાલો બનાવી દઈએ ને વાઇન્ડ અપ કરીએ આપણે.
માલ બહુ ઓછો લાગે મને, દેખાતો નથી આ વખતે.